સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સત, ચિત અને આનંદ, which means truth, consciousness, bliss. Bliss એટલે આનંદ ક્યારે મળે? જ્યારે ટ્રુથ હોય. પછી વિશ્વોત્પત્યાદિ હેતવે પર પછી જઈશું, પરંતુ સતચિતમાં જ ભાગવતજીનો રહસ્ય છુપાયેલો છે, એનો સાર છુપાયેલો છે. સત એટલે કે સત્ય. જ્યારે ઠાકોરજીનું પ્રાગટ્ય થાય છે ત્યારે બ્રહ્માજી ખૂબ સુંદર રીતના એમનું સ્વાગત કરે છે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ, જે ત્રણ પ્રકારના સત્યોથી પર છે એવા કૃષ્ણ. બહુ કન્ફ્યુઝ થવાની જરૂર નથી, હું સરળ રીતના એની ચર્ચા કરી રહ્યો છું. તો સત્ય, તો સત્ય નામ સાંભળીએ તો આપણને સૌથી પહેલા આપણા ગ્રંથોની દ્રષ્ટિએ કોણ મનમાં આવે? તો કે યુધિષ્ઠિર મહારાજ. એમણે સત્યનું પાલન કર્યું, એ સત્ય ના, એ સત્ય નહીં. ઠાકોરજીની લીલા કેવી અદ્ભુત છે કે જૂઠું બોલતા પણ શીખવાડે છે આપણને. એવું નહીં કે દર વખતે સત્ય જ બોલવું, પણ કેવું સત્ય બોલવું એ શીખવાડે છે. એટલા માટે સતચિત આનંદ. તો કેવું સત્ય? આપણે સાયંકાલે દીવાબત્તી કરીએ ત્યારે કયો શ્લોક બોલીએ? વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. આ શ્લોકમાં આ સત્યનો જે રહસ્ય છે તે છુપાયેલું છે. અચ્છા, કેવું સત્ય? તો કે ઠાકોરજી વસુદેવજીને ત્યાં જન્મ લે છે, દેવકીજીને મોક્ષ પ્રદાન કરે છે, કંસ મામાને મનથી જ મારી નાખે છે અને ચાણૂર મુષ્ટિક એ બંને સાથે મલ્લયુદ્ધ કરે છે. એટલે સાત્વિક, રાજસિક, તામસિક, ગુણાતીત. અને એની વિશેષમાં ચર્ચા કરું તો ગોપીજનો પાસે જ્યારે રાસ કર્યો છે ત્યારે એ વખતે એમણે ગીતાનું ગીતાનું ગાન નથી કર્યું, અને અર્જુનજી જ્યારે વિષાદમાં આવ્યા છે ત્યારે રાસ નથી રમ્યા.
આ બહુ બેઝિક વસ્તુ છે, આ એક પ્રકારનું સત્ય છે. તો કેવું સત્ય, કેવી દ્રઢતા, કેવો ગુણ, કયો ભાગવતજીનો સાર? તો કે વસુદેવજી એમને ત્યાં જ પ્રભુએ કેમ જન્મ લીધો? કેમ દીતિ માતા કે જે રાક્ષસોની માતા હતી એમને ત્યાં જન્મ ના લીધો? કેમ કંસ મામાને ત્યાં જન્મ ના લીધો? તો વસુદેવજી સાત્વિક હતા એટલા માટે એમને ત્યાં ઠાકોરજીએ જન્મ લીધો. હમણાં ધૂનમાં બોલ્યા, અનસૂયા સુત ગુરુવર દત્તાત્રેય દિગંબર. અનસૂયા માતાના દીકરા આદિગુરુ દત્તાત્રેય ભગવાન થયા. કેમ દત્તાત્રેય ભગવાનને પણ અનસૂયા માતાને ત્યાં આવવું પડ્યું? કારણ કે ન સૂયા ઇતિ અનસૂયા, કે જે શુદ્ધ છે, જેને કોઈ પ્રત્યે દ્વેષ નથી, એટલા માટે દત્તાત્રેય ભગવાન જે જગત ગુરુ છે એમને પણ ત્યાં જન્મ લેવો પડ્યો. કેમ સદાશિવ ભગવાને વેદવ્યાસજીને ત્યાં શુકદેવજી રૂપે જન્મ લેવો પડ્યો? કારણ કે વેદવ્યાસજી શુદ્ધ છે. કેમ કપિલ ભગવાને દેવહૂતિ માતાને ત્યાં જન્મ લેવો પડ્યો? કારણ કે દેવહૂતિ માતા શુદ્ધ છે. તો શુદ્ધ આપણે રહીશું, આ એક ભાગવતજીનો સાર છે કે શુદ્ધ આપણે રહીશું. એવું નહીં કે ખાલી વસ્ત્રથી, હા વસ્ત્રથી શુદ્ધ થવું ખૂબ જરૂરી છે, ચોખ્ખાઈ જરૂરી છે, પરંતુ જે ષડ રીપુઓ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એનાથી મુક્ત થવાનું છે. તો જેટલી વિભૂતિઓનું નામ લીધું એ બધાએ આંતરિક શુદ્ધિ કેળવી છે, એટલા માટે ભગવાને એમને ત્યાં જન્મ લીધો છે. હવે કંસ મામા રાજસિક હતા. રાજસિક વ્યક્તિ હોય તેની સાથે માઇન્ડથી જ ડીલ કરવું પડે. તો જન્મતાની પહેલા જ મનથી હરાવી દીધા છે. બીજું, ચાણુર મુષ્ટિક હોય એ લોકો વાણીની ભાષા ના સમજે, મનની ભાષા ના સમજે, એ લોકો મલ્લયુદ્ધની જ ભાષા સમજે, અતઃ તામસિક ભાષા. એટલે એ લોકો સાથે તામસ લીલા જ કરેલી છે. પછી ગોપીજનો, એમનો ભાવ શુદ્ધ છે, તો એમને નૃત્યનું દાન કર્યું છે. અને અર્જુનજી કૃષ્ણને સખા તરીકે અને પછી વિશ્વરૂપના દર્શન કરીને એક ભગવાનના જ્યારે દર્શન થાય છે ત્યારે ભગવાન રૂપે જુએ છે. તો એ વખતે જેવી જરૂરિયાત હતી એ રીતની લીલા કરી એમણે.